તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, અત્યારનું સરસ મજાનું આપણું મોર્નિંગ રૂટીન જે છે એ સ્ટાર્ટ થઈ ગયું છે અને વાગી રહ્યા છે સવારના સાડા નવ, સાડા નવ સમથિંગ છે. અને હું ફ્રેશ થઈ ગઈ છું, નાસ્તો કરીને એકદમ રેડી. પપ્પા ઓફિસે ગયા છે, ભાઈ સ્કૂલે ગયો છે અને હવે થોડું ઘણું કામકાજ છે ઘરનું એ કરવાનું છે આપણે બધું એ જ છે એ જ છે. અને આપણા લાસ્ટ બ્લોગ્સમાં બહુ બધા વ્યૂઝ આવે છે, બહુ બધો તમારો બધાનો સપોર્ટ છે, તો thank you so much. અને બસ આજે કંઈ નવું નથી, આજે મને વાગ્યું હતું ને એ તમે અહીંયા જોઈ શકો છો, પટ્ટી ને એવું બધું ડ્રેસિંગ જે હતું આપણે રિમૂવ કરી દીધું છે. એન્ડ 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 વાહ વાહ વાહ. તો બસ એ તો અત્યારે ઘણું સારું છે. અને આજે એવું લાગે છે કે હાથ પગ જરાક દુખતા હોય ને એવું, કેમ કે હું ઊંધી પડી હતી ને તો I think એવું હોઈ શકે, અને કાં તો શિયાળો છે તો એમાંય દુખતા હોઈ શકે છે, તો કેમ દુખે છે એ નથી સમજાતું, તો એવું એવું છે. તો ચાલો ફટાફટ અત્યારે જે ઘરનું કામકાજ છે એ પૂરું કરી દઉં, પછી એડિટિંગનું કામકાજ છે, તો આવું આવું છે, તો ચાલો એ કરી દઈએ. અને સૌથી પહેલાં ફ્રૂટ ખાઈ લઈએ, કેમ કે સવારમાં ફ્રૂટ ડ્રાય ફ્રૂટ ખાવા થોડાક થોડાક ઇમ્પોર્ટન્ટ છે. જો નાના છોકરા વિડીયો જોવે છે તો તમે પણ ખાઓ, it's good for health. Okay ચાલો. અને યસ ગાઈસ, જે લોકોએ સબસ્ક્રાઇબ નથી કર્યું ને વિડીયો જોઈ રહ્યા છે એ ફટાફટથી સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબર આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. તમે સબસ્ક્રાઇબ કરશો એટલે મારો વિડીયો તમારા નોટિફિકેશનમાં આવી જશે. જો કે રોજ આપણે સાડા સાત વાગે તો આવી જ જશે, પણ તો પણ તમે સબસ્ક્રાઇબ કરશો તો સારું લાગશે મને. અહીંયા ભાઈ મથે છે જરાક. હવે ચાલો પાછી કમ્પ્લેન કરાવવી પડશે, તો આવશે એ ભાઈ પાછા કાલે. એટલે હમણાં તો ટીવી જ નથી જોવાતો, મજા ન આવે ટીવી વગર યાર, નહીં ભૂરી? હા જો. હમ તો ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ. આખો દિવસ તો જો કે કાંઈ આપણે રેગ્યુલર રૂટીન જ હતું, એટલે મેં કાંઈ બહુ ખાસ vlog નથી લીધો. અને અત્યારે આપણે આવી ગયા છીએ સોનલ આંટીના ઘરે.
હા,
તો ચાલો હવે જોઈએ શું સ્પેશિયલ બનાવે છે. કંઈક સ્પેશિયલ સ્પેશિયલ કરતા હતા હે ને? હેલો, તો જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું સ્પેશિયલ બનાવવાના હતા?
સ્પેશિયલમાં તો કાંઈ નથી, છોલે ભટુરે બનાવવાના છે. તો છોલે છોલે રેડી છે.
હા, તો અહીંયા છોલે રેડી છે.
હવે થોડુંક તડકા લગાવવાનું વિચાર કરું છું, લાગે છે એવું તડકો લગાવવો પડશે એવું.
બાકી છે એમ? અચ્છા,
થોડુંક તેલ ઓછું દેખાય છે.
બરોબર,
છોકરાઓને ખાવાની ઈચ્છા હતી તો શું કરું, બનાવવું પડે ને.
સાચી વાત છે.
એટલે છોલે બનાવી નાખ્યા. હવે થોડી વાર પછી ભટુરા બનાવશું.
હા, હમ યસ.
શું બીજું,
તો અહીંયા જોઈ લ્યો ગાઈઝ, ગરમા ગરમ છોલે બને છે.
ગરમા ગરમ છોલે બને છે.
ભટુરે બાકી છે ને, એ હમણાં ગરમા ગરમ બતાવું.
હા, ભટુરા બાકી છે, ગરમ ગરમ ફૂલેલા ફૂલેલા મસ્ત મસ્ત.
હા, તો બીજો આજનો દિવસ કેવો રહ્યો, શું અપડેટ હતી?
બસ કાંઈ નહીં, જો આવું ને આવું ચાલ્યા રાખ્યું.
બરોબર.
કામ કરીએ, ખાઈ પીએ, થોડું ઘણું કામ હતું એ પતાવ્યું.
હમ હા બરાબર.
રસોઈનો ટાઈમ થઈ ગયો,
હા હા.
મેમ્બર વધી ગયા છે, થોડું રસોઈ બનાવવાની ઉતાવળ કરવી પડે.
એ વાત એ છે.
બે માંથી ચાર, ચાર માંથી છ, છ માંથી આઠ થઈ આવે.
હા, દાદા ને બા ને આવે છે ને?
બા નથી, દાદા છે, રુદ્ર છે.
હા હા અચ્છા ઠીક, બે જણા આવે છે એટલે ચાલો
હમ એટલા મેમ્બર વધી ગયા એટલે થોડીક વેલી બનાવવી પડે.
સરસ. હમ અને બાકી ગાઈઝ, આપણે જે ઓલો vlog હતો ને એમાં એક લાખ પ્લસ વ્યૂઝ થઈ ગયા છે, તો એ વિડીયો તો ચાલે જ છે, એટલે એવી જ રીતે બધા જ વિડીયો આપણે ચાલવા જોઈએ. બાકી અત્યારે તો અહીંયા મારું જે મને થયું હતું એ ઇન્જરી તો બરોબર છે અત્યારે, નહીં? સોનલ આંટી કાલ સુઈ ગયા હતા જોકે
હમ હા, કાલ સુઈ ગઈ હતી, મને ખ્યાલ જ નહોતો, બહુ મિસ થઈ ગયું.
મિસ થઈ ગયું તમારાથી.
નતર મારે તો બ્લોગ જોરદાર બનાવવાનો હતો એનો. બધાના બનાવે છે તો પછી એનો પોતાનો તો બનાવવો પડે ને. જોરદાર બનતી કેવી.
સાચી વાત છે. કાંઈ નહીં, હવે બીજી વાર ક્યારેક એવું થાય ત્યારે હું તમને બોલાવું. જો કે હવે ન થવું જોઈએ એ જ ને, હવે એ સોક્સ પહેરવાનું જ બંધ.
બીજી વખતે એવું કરવું તારે. હમ
નોર્મલ ચપ્પલ પહેરવી પહેરવાની, બાકી એ નહીં પહેરવાની, ભલે ઠંડુ લાગતું હાલશે.
હાલ છે.
એ ઈ
યા યા
અરે
તડ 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 तुम्हारी मम्मी की भाषा तड़ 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 तड़।
તડ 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 થાય છે. હા એવું છે.
मम्मी बोलती थी ना ऐसे तट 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 तट,
હા, એવું નહીં, એવું કીધું કે ઓલો ભરતું બનાવતા હતા તો કે હમણાં રાઈ નાખે ને એટલે કે તડ તડ અવાજ આવે ત્યાં સુધી કે હિંગ નહીં નાખવાની એમ,
એટલે તટ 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 તડા થઈ.
તતડ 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 એમ.
હવે
ચાલો, તો ગાર્નિશિંગ માટે જાય છે કોરિએન્ડર, સરસ મજાની.
યસ, હવે તો હમણાં સસ્તા જ છે એટલે ફૂલ નાખવાના ને હેલ્થ માટે સારું.
હા હા હા, એ જ એ જ. તો ચાલો હવે ભટુરામાં કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, અહીંયા વેફર તળાઈ ગઈ છે અગિયારસ માટે સ્પેશિયલી, અને અહીંયા પાપડ છે, પાપડી, હા પાપડી, ચોખાની પાપડી જોઈ લો કેવી ફૂલે છે સરસ મજાની એ.
પાપડી, ચોખાની પાપડી. શિયાળો છે તો મજા આવે ને ખાવાની.
હા, અને અહીંયા બધું રેડી થઈ ગયું છે, હવે ભટુરા છે બાકી ને.
મહેનત બાકી છે, <laughs> મહેનત બાકી છે.
હમ કેટલી સાઈઝ જોઈ લો, જમ્બો સાઈઝ.
જે એની તાર ફઈ જેવડી,
હા, મારી ભાઈ જેવડી.
તાર ફઈ જેવડી.
ચાલો, અહીંયા હવે એનો થપ્પો થશે અને અહીંયા છે.
છોટી છોટી સાઈઝ કા બનાના પડતા હે.
તો ગાઈઝ, અહીંયા ભટુરા સ્ટાર્ટ થઈ ગયા છે બનવાના. જો કે રોટલીની જેમ જ વણવાના હે ને,
ના, લાંબા વણવાના, લાંબા.
લાંબા. ઓકે, લંબગોળ સાઈઝમાં વણવાના.
હમ હળવા હળવા હાથે વણવાના, નકર ફૂલે, નકર ફૂલશે નહીં,
ઓકે, હમ બરાબર.
પોપટ ન થઈ જાય તો સારું. <laughs>
<laughs> ચલો ગાઈસ, ભટુરે ફૂલ્યું છે, પોપટ નથી થયું.
જોરદાર ફૂલી ગયો પણ મસ્તીનો.
ચલો, તો અહીંયા બધા બેસી ગયા છે જમવા. હાય, કેવું લાગ્યું? મસ્ત. હા,
બોલવામાં બધાને જોર આવે છે, બોલ મસ્ત એમ કે, મને એમ કહેવાય મસ્ત એમ કહેવાય, આ તો મસ્ત.
થોડા થોડા શરમાય ને, કાંઈ નહીં, હાલો શરૂ કરજો.
શરમાય બાકી કોઈ નહીં શરમાય. જા ખુલ્લું
એ હાલો, હવે બનવા માંડ્યા છે ભટુરે અને બધા બેસવા માંડ્યા છે.
તૈયાર જ છે. સારું ખાવાનું મળે તો કોને ન ભાવે કે તો શાક રોટલી જ નથી ભાવતી હમણાં, દેશ બપોરનું શાક કોઈને ભાવે તો.
હા, સાચી વાત છે. તો ગાઈઝ, અત્યારે અમારી જે છોલે ભટુરને છોલે ભટુરેની જે પાર્ટી હતી એ અત્યારે પૂરી થઈ ગઈ છે અને પપ્પા પણ આવી ગયા છે. તો ચાલો પપ્પાથી મળી લઈએ. આજ તો લગભગ પપ્પા નથી આવ્યા ને બ્લોગમાં, લગભગ નથી આવ્યા, તો હાલો જોઈ લઈએ. તો અહીંયા પપ્પા આવી ગયા છે. પપ્પા ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
એ પપ્પા અહીંયા અહીંયા, હા અહીંયા જોવાનું.
ત્યાં જો હું કોમેન્ટ જોતો હતો, આજ ચાલુ કરી છે કોમેન્ટ, તો મેં કીધું જોઈએ એમ.
તો હા, શું આવી છે કમેન્ટ?
જો આમાં કે હાય ડિયર, મેં કાલે પહેલી વાર તારો vlog જોયો,
હમ
લિટરલી મારાથી પણ હૃદય ભરાઈ ગયું. તું બહુ જ તું સ્ટ્રોંગ છે તું.
બસ બસ, થોડી થોડી વાંચો, આખી આખી હું પછી વાંચી લઈશ, કેમ કે લાંબી લાંબી હોય તો બધી નહીં પહોંચાય, એટલે બ્લોગ બહુ લાંબો થઈ જશે. તો ગાઈઝ હા, બીજી આગળ જોવો ને, શોર્ટમાં હોય કહી દો, બાકી હું નિરાતે બધી કમેન્ટ વાંચીશ.
એવું કરું તો બસ આટલી જ રાખ ને, બે જ. ક્યાં છે આમાં? નથી
હોય જ ને પપ્પા?
જે આમાં આવું હોય બધું.
આવું દુઃખ જરાક. બાકી તો તમે લોકો કમેન્ટ કરતા રહેજો, હું જોઈશ, વાંચીશ.
કોંગ્રેચ્યુલેશન બેટા,
અત્યારે પપ્પા વાંચે.
Support Dhrutika.
Thank you,
Radhe Radhe બેટા.
thank you, Radhe Radhe.
The nice video video હોય છે તમારામાં મોગલ તમને બહુ અગેલ વધારે આગળ વધારે.
Thank you, thank you, thank you.
How old are you? એટલે હું
તમે કેટલા વર્ષના છો એવું નહીં કહું, એવું નહીં કહું. તમે લોકો અંદાજો લગાવો કે હું કેટલા વર્ષની છું.
ભાઈ બહુ માસૂમ છે. God bless you both.
ઘરે આવો તો ખબર પડે ભાઈ કેટલો માસૂમ છે.
Big congratulation. Take care your family.
Thank you.
તમારું ગામ કયું છે?
<laughs> અમારું ગામ જેતપુર છે, જેતપુર વાળા.
જેતપુર. બહુ સ્ટ્રોંગ છે તું યાર
Thank you.
Didi.
Okay, તો guys thank you so much. અને તમારા જો જે લોકોના ક્વેશ્ચન્સ હશે એ તમે બધા અમને કમેન્ટ્સમાં આપી શકો છો. આપણે ક્યુ એન્ડ એ રાખશું સ્પેશિયલ એક વ્લોગનું, તો એમાં તમારા બધા જ ક્વેશ્ચનનો અમે લોકો આન્સર આપશું. અને બસ અત્યારે તો અમે બેઠા છીએ આરામથી, તો ચાલો પપ્પાથી આપણે એનો સુવિચાર લઈ લઈએ. તો ગાઈઝ જોઈ લ્યો, આ પપ્પા તેલ માલિશ કરે છે ભૂરીની, નહીં ભૂરી?
હમ.
એમાં ભૂરી મજા જ આવ્યા રાખે. બીજી વાર કરાવે છે, એક વાર મારા પાસે ઓલરેડી કરાવી લીધું છે.
બે મિનિટ, બે મિનિટ જ તે.
મજા આવે કે નહીં?
તો બે મિનિટ નહીં તો પછી જમવા વહી ગયા હતા એટલે હે ને. જો હમણાં ઊંઘી હોતી જાય પૂરી. તો પપ્પા સુવિચાર આપી દો ચાલો.
સુવિચાર ને સુવિચાર આપી દઈ.
હા હા
જો મધ જેવું મીઠું પરિણામ જોતું હોય તો મધમાખીની જેમ એક થતા શીખો.
હમ
પછી મિત્રતા હોય, ગામ હોય, પરિવાર હોય કે કુટુંબ હોય.
મેં ના પાડી હતી ને તોય બધાના ફોન આવ્યા હતા પૂછવા માટે. It's fine હવે, એને આમ એમ કઈ વાંધો નથી બહુ.
હા, રેડી થઈ ગયું, આમાં કાંઈ નથી હવે. ઓલું ફેવિક્વિક મારી દીધી.
જોયું જોયું, આ નેણમાં છે તો દેખાતું નથી હે ને, એટલે બાકી આજે હાથ પગ દુખે જ મને, એટલે એવું લાગે છે કે ના ના હું પડી હતી એમ.
આજ એવું થાય જ પડી છે.
આજે એવું થાય છે કાલ કરતા વધારે તો. અને બાકી તો કઈ નહીં, જો આપણે પરમ દિવસે જવાનું છે ડિગ્રી લેવા કોલેજમાં, તો હા, તો એના vlogs આવશે, તો બસ મજા કરો.
અરે વાહ, સરસ.
અને હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્લસમાં કોમેન્ટ પણ કરજો. બાય બાય,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, bye bye, see you.
See you, see you.